10 મહિના પહેલા પોરબંદરના બોખીરામાં વાછડા દાદાના મંદિર પાસે જૂના મંદુખમાં ફાયરિંગનો બનાવ બન્યો હતો, જેમાં 10 મહિનાથી વોન્ટેડ આરોપીને પોલીસે પકડી પાડ્યો છે. porbandar એલસીબીએ 10 માસથી નાસતા ફરતા સુખવીરસિંહ ઉર્ફે જેકસિંહ રામસિંહ દુદાણીને ઝડપી લીધો છે. તેની સામે માર્ચ 2023માં માત્ર 8 દિવસના જ ટૂંકા ગાળામાં હત્યાની કોશિશ અને હથિયાર ધારાના બે પ્રકારના ગુના નોંધાયા હતા, જેમાં તારીખ 13 માર્ચના બલવીરસિંહ કતારસિંહ દુદાણીએ ફરિયાદ નોંધાવી હતી કે કુતિયાણાના પ્રેમસિંહ અને તેના દીકરા તીર્થસિંહ સાથે ફરિયાદીના ભાઈ સંતોખસિંહને 10 વર્ષ પહેલા થયેલ મારામારીના બનાવનું મનદુખ ચાલ્યું આવતું હતું. તેથી ફરિયાદીનો ભાઈ સંતોખસિંહ કતારસિંહ દુદાણી પોતાનું એક્ટિવા લઈને ઘરે જતો હતો, ત્યારે કાર વડે એક્ટિવાને ઠોકર મારી નીચે પછાડી દીધા બાદ સંતોખસિંહ ઉપર પિસ્તોલથી ફાયરિંગ કર્યું હતું. અને આ બનાવમાં સુખવીરસિંહ ઉર્ફે જેકસિંહ નામનો આ શખ્સ 10 મહિનાથી વોન્ટેડ હતો. અને ત્યારબાદ તારીખ 21 માર્ચ 2023ના ધરમપુરના લીરબાઈ આશ્રમથી કોલીખડા જતા રસ્તે રામસિંહ કતારસિંહ દુદાણી સ્વિફ્ટ કારમાં નીકળ્યો હતો, ત્યારે પોલીસે તેને પકડીને કારની તલાશી લેતા બે પિસ્તોલ અને 9 કારતૂસ મળી આવ્યા હતા. ત્યારે રામસિંગે એવી કબૂલાત આપી હતી કે બે પિસ્તોલમાંથી એક પિસ્તોલ વડે તેના પુત્ર જેકસિંગે થોડા દિવસ પહેલા ફાયરિંગ કર્યું હતું. તેથી પોલીસે જેકસિંગ સામે પણ વધુ એક ગુનો હથિયાર ધારાની કલમ હેઠળ નોંધ્યો હતો અને તે બંને ગુનામાં અત્યાર સુધીમાં વોન્ટેડ હતો. તેને એલસીબી ટીમે બાતમીના આધારે સીતારામનગરથી છાયા રઘુવંશી સોસાયટી તરફ જતા ખાડીવાળા રોડ ઉપરથી ઝડપી લઈ આગળની કાર્યવાહી કરવા માટે ઉદ્યોગનગર પોલીસ મથકને સોંપી આપ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.